વ્યક્તિના બધા જ ડોક્યુમેન્ટમાં સેમ જન્મ તારીખ છે, માત્ર ને માત્ર એના જન્મના દાખલામાં એ અલગ છે. હવે જ્યારે તમારે આધાર કાર્ડમાં જન્મ તારીખના સુધારણા કરવા હોય છે તો ત્યાં તમારી પાસે માત્ર ને માત્ર જન્મનો દાખલો જ માગે છે, પરંતુ જન્મના દાખલામાં તમારે અલગ જે જન્મ તારીખ છે, જેથી કરીને તમારા આધાર કાર્ડમાં એ સુધારણા થતા નથી. અને અત્યારે કંઈક ને કંઈક ને કોઈ ના કોઈ પ્રોબ્લેમ ફેસીસ આપણે કરી રહ્યા છે, જેથી આપણે કોઈ પણ ડોક્યુમેન્ટમાં મિસમેચ જોવા મળે છે. જેથી આપણે જે પોતાના બધા જ ડોક્યુમેન્ટ છે એમાં ઇક્વિવેલન્ટ એટલે કે એક તરીકેના જે બધા સુધારણા અથવા બધી એક જ પ્રમાણેની જે ડિટેલ રાખવી છે એ આપણા માટે બહુ કઠિનતા બની જતી હોય છે. એટલે કે આપણે જો કહેવાય તો કે એક જન્મના દાખલાના બેઝિસ ઉપરથી બાકીના બધા જે ડોક્યુમેન્ટમાં આપણે જન્મ તારીખ સુધારણા કરવા જઈએ તો એ બહુ લેન્ધી પ્રોસેસ થઈ જાય છે, ઇવન ખર્ચાળ પ્રોસેસ થઈ જાય છે. જેથી વ્યક્તિઓને એવું અનુમાન લગાવવામાં આવે છે કે આપણા બધા જ ડોક્યુમેન્ટમાં જે જન્મ તારીખ છે એના અનુસંધાને આપણે જન્મના દાખલામાં સુધારણા કરાવીએ જન્મ તારીખના. તો આપણે મેં ઘણા વિડીયોમાં પણ એક વાત કહેલ છે, ઇવન ઘણા સમાચાર મીડિયાઓમાં પણ તમને એક વાત જાણવા મળેલી હશે કે રિસેન્ટલી gujarat હાઈકોર્ટનું એક જજમેન્ટ છે કે જેમાં તમારી જન્મ તારીખના દાખલામાં જન્મ તારીખની સુધારણા છે એ ના થાય, કારણ કે તમારા એ જ બેસિસ ઉપર બાકીના બધા ડોક્યુમેન્ટ છે એ બનતા હોય છે. પરંતુ અહીંયા એક રિસેન્ટલી એવું હું જજમેન્ટ લઈને આવ્યો છું, ઇવન એ જજમેન્ટ મેં પ્રોપરલી એનું એનાલિસિસ કર્યું છે. એ જજમેન્ટ હું તમને અહીંયા બતાવીશ, વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ ઉપર હું અપલોડ કરી દઈશ. એ જજમેન્ટને તમે જોશો ને તો પણ તમને ખબર પડી જાય તો વાંધો નહીં, ના ખબર પડે સમજા તો હું અહીંયા તમને એ ડીપલી એનાલિસિસ કરીને જ હું તમને એ સમજાવું છું કે એ જજમેન્ટ આવ્યા છતાં પણ તમારે જે જન્મ તારીખના દાખલામાં તમારી જન્મ તારીખના સુધારણા કરવા છે તો એ થશે. એના માટેના જે ત્રણ ચાર એના ટાઈપ પડે છે, કંઈક એના ક્રાઇટેરિયા છે, એ ક્રાઇટેરિયાને તમે ફૂલફિલ કરો છો કે નથી કરતા? કરો છો તો વાંધો નથી, નથી કરતા તો એ ક્રાઇટેરિયાને તમે કઈ રીતે એને ફૂલફિલ કરાવશો એ પણ હું તમને અહીંયા આ વિડીયોમાં બતાવું છું. તો હવે તમે જ્યારે ત્યારે તમારા જન્મનો દાખલો નીકાળવામાં આવે છે ત્યારે તમારું જન્મ સ્થળ ઉમેરવામાં આવતું હોય છે. એની જ સાઈડમાં આપણે કહીએ ને તો તમારી એલસી એટલે કે લિવિંગ સર્ટિફિકેટમાં પણ તમારું જન્મ સ્થળ એટલે કે જ્યાં ત્યાં તમારું જન્મ સ્થાન હોય તે એમાં એન્ટર કરેલું, એટલે કે ત્યાં ડિટેલ એની આપેલી હોય છે. તો હવે આના અનુસંધાને તમારી જે તે જન્મ તારીખના સુધારણા કરવા છે જન્મ તારીખના દાખલામાં, એ હું અહીંયા તમને સમજાવું છું. તો પહેલા તમારે એક ટાઈપ બનશે કે જે વ્યક્તિનો જન્મ છે એ હોમ કેરમાં નહીં, પરંતુ આપણે જે કહેવાય ને કે ઘરે થયેલો છે, ઇવન ખેતર કે જે પણ, એટલે કે હોસ્પિટલ સિવાયનો જે લોકોનો જન્મ થયેલ છે. હવે આ અનુસંધાને બાકીના તમારા બધા ડોક્યુમેન્ટમાં કોઈ જન્મ તારીખ છે સેમ છે અને જન્મના દાખલામાં એ તમારી અલગ છે. તો હવે તમારે સુધારણા કરવા હોય તો શું કરી શકો? તો અહીંયા હું ઘણા વિડીયો આપણે બનાવેલા છે, એના અનુસંધાને તમારે જે તે રજિસ્ટ્રારને અરજી આપવાની છે. જો રજિસ્ટ્રાર તમને સુધારી આપે તો ઠીક છે, ના સુધારી આપે તો જે તે હકુમતી અદાલતમાં તમારે એ અરજી કરવાની છે. એ અરજીના અનુસંધાને તમારા જે તે રજિસ્ટ્રારને અદાલત છે એ ઓર્ડર કરી આપશે ને એ ઓર્ડરના આધારે તમારા બધા ડોક્યુમેન્ટેશન એ જે તે ચુકાદા વખતે અથવા જે તે સમયે તમારી પાસે માંગશે, ઇવન મતલબ કે એ પ્રોસિડિંગમાં તમારી પાસે માંગશે, એના અનુસંધાને જે તે એ ઓર્ડર કરશે ને એ ઓર્ડરના અનુસંધાને જે તે રજિસ્ટ્રારે તમારા આ જે જન્મના દાખલામાં છે તે સુધારણા કરી આપશે. હવે આ એક પ્રકાર થઈ ગયો. હવે બીજો પ્રકાર એવો છે કે એ આ જજમેન્ટ છે. એ જજમેન્ટ તો આપણે ઓલરેડી ચેનલ પર અપલોડ કરેલું છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ઇવન એના જેવા જ, ઇવન એના પહેલાના પણ ઘણા જજમેન્ટો છે, એના અનુસંધાને આ જજમેન્ટ આવેલું છે. કારણ કે આ જે જજમેન્ટ રહ્યું ને એ રિસેન્ટલી જ મેં એની એનાલિસિસ કરી અને એને એ શોધી પાડ્યું છે અને એ અપલોડ કરેલ છે. તો એ અહીંયા બીજો ટાઈપ તમારે જાણવા જેવો બનશે કે બીજો ટાઈપ એટલે કે જે તે વ્યક્તિનું હોમ કેરમાં, એટલે કે આપણે કહીએ તો મેટર્નિટી હોસ્પિટલ છે, ઇવન હોસ્પિટલમાં જે લોકોનો જન્મ થયો છે એ. હવે અહીંયા મેં બીજો ટાઈપ કીધો એટલે કે તમારો જ્યારે જન્મ હોસ્પિટલમાં થાય છે ત્યારે તમને એક પાવતી આપવામાં આવે છે, એટલે કે તમારી જે તે હોસ્પિટલમાં થયો છે એ જન્મ રિલેટેડની એક પાવતી આપવામાં આવી હોય છે. એ પાવતીના અનુસંધાને તમારું નગરપાલિકા, મહાનગરપાલિકા, ગ્રામ પંચાયત જે તે જગ્યાએ તમારું જે નોંધણી કરવામાં આવતી હોય છે, એટલે કે અહીંયા તમારું જન્મ સ્થળ છે ને એ જન્મના દાખલા પહેલા પણ એક હોસ્પિટલની એ પાવતી એક ડોક્યુમેન્ટ બની જાય છે. હવે આ ડોક્યુમેન્ટ જન્મ જે તમારું કરવા જન્મની જે નોંધણી કરવામાં આવી છે એના અનુસંધાને તમારી જે તે રજિસ્ટ્રાર પાસે એ નોંધણી થતી હોય છે. હવે આ એક મેટર મેં તમને સમજાવી દીધી કે આજે બીજા નંબરનો ટાઈપ છે. હવે આ અનુસંધાને જો તમે જે તે કોર્ટમાં જશો તો એ તમને જે તે રેલેવન્ટ ડોક્યુમેન્ટ માંગવામાં આવશે, તો એ જે તે દાખલો તમારો જોઈશે ને અહીંયાથી જ એમને ખબર પડી જશે કે ભાઈ આ વ્યક્તિનો જન્મ છે આ જે તે હોસ્પિટલમાં થયો છે, એ જે તે હોસ્પિટલનો રેકર્ડ જોશે, બરોબર? તો એ રેકર્ડ અનુસંધાને તમારો જે તે જન્મનો દાખલો બનેલ છે તો એને તમે ચેલેન્જ નહીં કરી શકો. તમારો જન્મના દાખલામાં સુધારણા નહીં થાય, એ તમારો ઓર્ડર છે ને એ ડિસમિસ અથવા તમારો કેસ ચલાવવામાં આવશે નહીં. ઇવન તમે જે તે ચુકાદો માન્યતા પ્રમાણે માંગો છો એવો ચુકાદો મળશે નહીં અને એ એ ડિસમિસ થઈ જશે, એટલે કે તમારો જન્મ તારીખના દાખલામાં સુધારણા નહીં થાય. પરંતુ હવે અહીંયા ત્રીજો ટાઈપ છે કે જે તે વ્યક્તિનો જન્મ હોસ્પિટલમાં થયો છે પરંતુ એમની નોંધણી છે ને એ આપણે એમ કહેવાય ને કે વડવાઓ એ ટાઈમે આપણી પંચાયતમાં નોંધણી કરાવડાવી દેતા હતા. જેવો કે હું જ અહીંયા મારા જ એક્ઝામ્પલ ઉપરથી લઉં કે મારો જન્મ એ મારા મોસાળમાં થયેલ છે, પરંતુ એ મારો જન્મ છે ને એ હોસ્પિટલમાં થયેલો હતો, પરંતુ મારા દાદાએ અહીંયા મારા ગામમાં એમને નોંધણી કરાવી દીધેલી હતી. એટલે કે મારું જન્મ સ્થળ અત્યારે જે હું ગામમાં રહું છું એ જ જન્મ સ્થળ બતાવે છે, જ્યારે મારો જન્મ એ મારા મોસાળમાં થયેલ. આ ત્રીજો ટાઈપ છે. તો અહીંયા તમારે જે જન્મ છે ને એ ત્યાં જન્મ સ્થાનમાં મારું ગામ જ લખેલું હશે, એટલે કે અહીંયા મારે કોઈ ફરક નથી પડતો કે મારો જન્મ મારી કોઈ પણ હોસ્પિટલમાં થયેલો છે કે મારા જન્મસ્થાને. હવે મારે આ ત્રીજા ટાઈપમાં કોઈ સુધારણા કરવા છે ને તો જે તે હું ડોક્યુમેન્ટ અનુસંધાને જે તે હું રજિસ્ટ્રાર કે જે તે કોર્ટમાં હું અરજી કરું તો મને કોઈ વાંધો નહીં આવવાનો, મારે આ ઓર્ડર થઈ જશે, મારે જન્મ તારીખના દાખલામાં એ સુધારણા થઈ જશે.
જ્યારે તમે આ પ્રોસિજર કરો છો જે તે કોર્ટમાં જન્મ તારીખના દાખલામાં જે સુધારણા માટેની, ત્યારે જે તે તમારા ડોક્યુમેન્ટ છે, વિટનેસ છે એ માગવામાં આવે છે, એના અનુસંધાને એ તમારો ઓર્ડર કરવામાં આવે છે. હવે અહીંયા મેં ત્રણ ટાઈપ આપી દીધા. હવે જે બીજા ટાઈપ મેં સમજાવ્યો હતો કે તમારે જો જન્મ હોસ્પિટલમાં થયો હોય એના અનુસંધાને જ જો તમારું જે જન્મના દાખલામાં સુધારણા કરવાના થાય તો એ નહીં થાય, તો હવે તમે શું કરશો? તો હું અહીંયા એક ચોથો ટાઈપ, આમ તો હું તમને ઓફિશિયલી આ અનાઉન્સ ના કરી શકું, પરંતુ અહીંયા તમને હું જણાવું છું કે મારો જન્મ એ મારા મોસાળમાં થયેલો છે, ઠીક છે, ત્યાં હોસ્પિટલમાં થયો હતો અને મારો દાખલો છે એ જે તે ત્યાંની ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, મારા મોસાળની, આ હું એક સ્ટેપ અહીંયાથી હું તમને સમજાવું, ત્યાંથી મને જન્મનો દાખલો આવેલો છે. હવે હું અહીંયા સુધરાવા જઈશ મારા મોસાળમાં કે ત્યાં, તો એ સુધારણા નહીં થાય. તો હવે હું અહીંયા શું કરી શકું કે મારા ગ્રામ પંચાયતમાં જઉં અને મારા ગ્રામ પંચાયતમાં હું પૂછું કે ભાઈ મારા જન્મનો દાખલો છે, મારે જોઈએ છે, તો પંચાયતના રેકર્ડમાં જોવા જશે તો મારો જન્મ નીકળશે નહીં, એટલે એ મને જન્મનો દાખલો આપશે નહીં. પરંતુ મારે જો એને નોંધણી કરાવવું, હું એક હું તમને આ એક સ્ટેપ બતાવું છું જેથી તમારો જન્મનો દાખલો પ્રોપર તમારા બધા ડોક્યુમેન્ટ છે ને એ બની જાય. તો હું અહીંયા મારા ગ્રામ પંચાયતમાં મારા જે અત્યારે હું રહું છું ત્યાં હું છું અને પંચાયતમાં પૂછું કે ભાઈ મારા જન્મનો દાખલો જોઈએ છે, જન્મનો દાખલો એમની પાસે હશે નહીં, એટલે મને અપ્રાપ્યનો દાખલો આપશે. હવે આ મારા બધા ડોક્યુમેન્ટ જેવા કે મારી એલસી, મારું આધાર કાર્ડ છે, વિટનેસ છે, મારા પપ્પાના જે પણ જે ડોક્યુમેન્ટ એમને જોઈતા હોય, આ બધા ડોક્યુમેન્ટ સાથે હું જે તે મામલતદાર મારી કચેરી જે અહીંયા હું કહેવાય કે ગ્રામ સુસિયા, તાલુકો દસાડા, જિલ્લો સુરેન્દ્રનગર, તો હું અહીંયા મારા મતલબ કહેવાય કે હું મારા જે મામલતદાર કચેરી દસાડા ત્યાં હું મતલબ અરજી દાખલ કરું ત્યાં કે મારે જન્મની નોંધણી થયેલ નથી, ઇવન મારી જન્મની નોંધણી મારા મોસાળમાં થયેલી છે, તો અહીંયા મારે નવી નોંધણી કરાવવા માટે હું અહીંયા મારા પંચાયતમાં એક મતલબ ઓર્ડર થશે મામલતદાર સાહેબનો અને મારી નોંધણી એ કરી આપવામાં આવે છે અને જેમ તે મને જન્મનો દાખલો મળશે એ મારા બધા ડોક્યુમેન્ટમાં જે જન્મ તારીખ છે ને એવા અનુસંધાને મળશે. એટલે કે અહીંયા હું મેજર ત્રણ થી ચાર સ્ટેપ હતા એ અથવા કે એના જે પ્રકાર હતા એ પ્રકારે તમારા જન્મના દાખલામાં છે ને એ સુધારણા થશે. આ જે મેં ટ્રીક છે એ સમજાય એ તમે સમજજો, જેથી તમારા બધા ડોક્યુમેન્ટમાં એમ કહેવાય ને એક રૂપતા આવી જાય, જેથી તમારે કોઈ પ્રોબ્લેમ ના આવે. જે તે મેં સમજ્યો હતો, જે મારા અનુભવથી કે પરથી હું તમને અહીંયા સમજાવવાની કોશિશ કરી છે. જો તમને અન્ય કોઈ એવા પ્રોબ્લેમ આવતા હોય તો તમે અહીંયા કોમેન્ટમાં જણાવી શકો છો અથવા મને ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કરી શકો છો. હું તમને જરૂર બને ત્યાં સુધી એનો જવાબ તો આપીશ. જેથી તમારે આવો કોઈ પ્રોબ્લેમ આવતો હોય તો મને તમે ડીએમ અથવા કોમેન્ટમાં જણાવી શકો છો.